lakhtar તાલુકા પંચાયત મીટિંગ હોલ ખાતે આજ રોજ આવનાર જે 10 તારીખના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના લોકાર્પણ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, જેના અનુસંધાને તાલુકા પંચાયત મીટિંગ હોલ ખાતે આયોજન બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં lakhtar મામલતદાર HR પરમારના અધ્યક્ષસ્થાને આ મીટિંગનું આયોજન કરાયું હતું, જેમાં lakhtar તાલુકા વિકાસ અધિકારી જેવીસી પરમાર તેમજ lakhtar ગ્રામ્યના તમામ સરપંચોને તલાટી તેમજ તાલુકા પંચાયતના પદાધિકારીઓ માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જે લોકાર્પણ પાટડી ખાતે સુરજમલજી હાઈસ્કૂલમાં થવા જઈ રહ્યો છે, જેના પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ lakhtar તાલુકામાં 1427 નોંધાયેલા છે, જેને એમાંથી 1111ના મકાન પૂર્ણ કરેલા છે. તેવા લાભાર્થીઓને વર્ચ્યુઅલ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લોકાર્પણ કરવામાં આવશે અને જેને આજરોજ lakhtar તાલુકા પંચાયત જે મીટિંગ ખાતે કોલ ખાતે જે બેઠક મળી હતી.